ગુજરાત હવામાન વિભાગ દ્વારા અનેક જિલ્લાઓમાં કમોસમી માવઠું પડવાની આગાહી અપાઈ હતી. ભરૂચ જિલ્લામાં ઞતરોજ સાંજના સમયે વાતાવરણ અચાનક પલટા સાથે મીની વાવાઝોડું અને ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેમાં ભારે પવનની અસરથી જિલ્લાના અનેક વિસ્તારોમાં નુકસાનીની ઘટનાઓ પણ સામે આવી હતી. શહેરના અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થયા હતા. ભરૂચ જિલ્લામાં સોમવારના સાંજેના સમયે અચાનક વાતાવરણ પલટા સાથે મીની વાવાઝોડું ફૂંકાયું હતું, જેના કારણે ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે તકલીફો વેઠવી પડી હતી. વાવાઝોડાના કારણે શહેરમાં અનેક સ્થળોએ વૃક્ષ ધરાશાયી થયા હતા, જેના કારણે વીજળી પણ ડૂલ થઈ હતી. ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસતા એક સમયે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ભરૂચ શહેરના અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થવાથી માર્ગ બંધ થતાં લોકો અટવાયા હતા. જોકે ઘટનાના તુરંત બાદ પોલીસ સ્ટાફ અને પાલિકાના ફાયર ફાઇટરો દોડી આવી કામગીરીમાં લાગી ધરાશાયી થયેલ વૃક્ષની ડાળીઓ કાપી વાહન વ્યવહાર પુનઃ કાર્યરત કર્યો હતો. ભરૂચ જિલ્લાની વાત કરવામાં આવે તો તેજ ગતિએ ફૂંકાયેલા વાવાઝોડાના કારણે અનેક વિસ્તારોમાં વીજળી ડૂલ થઈ જતા લોકો અટવાયા હતા. આજે જિલ્લામાં અનેક લગ્ન પ્રસંગો હોય લોકોની ચિંતા વધી ગઈ હતી. ભરૂચના હાથીખાના વિસ્તારમાં એક વૃક્ષ ધરાશાયી થતાં વૃક્ષ નીચે પાર્ક કરેલ એક ફોરવ્હીલ ગાડી દબાઈ જતા દોડધામ મચી હતી. જોકે સદનસીબે કારમાં કોઈ નહીં હોવાના કારણે જાનહાનિ ટળી હતી, પરંતુ કાર ચાલકને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો.